જય દ્વારકાધીશ મિત્રો, આજે આપણે વાત કરવી છે સતી અનસૂયાના વિશે. સતી અનસૂયાએ લગ્ન નહોતા કર્યા. પોતાની મોટી બેન વનસુયાએ લગ્ન કર્યા હતા અને અનસૂયાએ કીધું કે પિતાશ્રી, મારે લગ્ન નથી કરવા, કારણ કે મારે આ સંસારના ભોગવટામાં રહી અને મારું જીવનને બગાડવું નથી. મારે તો એકલા રહીને ભગવાનની ભક્તિ કરવી છે. અને કહેવાય છે કે પોતે જંગલની અંદર નીકળી પડ્યા. અને આ બીજા હતા જે વનસુયાબેન, એમને લગ્ન કરી અને એક ઋષિની એમ કે ઋષિના સાથે પોતે લગ્ન કરી અને પોતે પણ જંગલમાં ઝૂંપડી વાળી અને રહે છે. પોતાના પતિની સેવા કરે છે અને જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ. ભગવાનને માનતી નથી, કોઈ પણ ભગવાન કોઈ પણ દેવને ના માને, માને બધાને, પણ કહેવાનો મતલબ પોતાના પતિ અતિરિક્ત કોઈને નથી માનતી. વનસુયાને બસ પોતાનો પતિ એ જ ભગવાન અને પતિની જ સેવા કરેવા રાખે. એક દિવસનો સમય થયો, નારદજી પોતે ચાલતા ચાલતા આ ધરતી ઉપર આવે છે અને એવા સમયે અનસૂયા જે હતા, જે પોતે એકલા ભક્તિ કરવાનો જેમણે નિર્ણય લીધેલો, એવા અનસૂયા જ્યારે સ્નાન કરવા માટે જાય છે અને એવામાં પાછળથી કોઈ પણ કારણસર એમની ઝૂંપડીમાં આગ લાગે છે. એમની ઝૂંપડીમાં આગ લાગતાની હારે જ આ નારદજી જોઈ ગયા છે. નારદજીએ કીધું કે અરે, આ શું થઈ રહ્યું છે? એમણે તરત જ પોતે પવન વેગી ભાગતા ભાગતા જઈ અને વનસુયાને કીધું કે અહીંયા તમે ભગવાનને તમારા પતિની સેવા કરો છો, તમારા પ્રભુની સેવા કરો છો, પણ ત્યાં તમારી બેનનું તો ઝૂંપડું હળગે છે. અને આમ કરીને આમ જોવાય છે તો એમને એમ દેખાવ થાય છે કે ઓહો, મારી બેનનું ઝૂંપડું હળગે છે. અને પાણીની અંજલિ ભરી અને સૂર્યનારાયણની સામે જોયું અને એમ અંજલિ સામું જોઈએ અને કહે છે કે હે સૂર્યનારાયણ, જો તન મન અને ધનથી હું મારા પતિના ધર્મને નિભાવતી હોઉં અને મારી કોઈ કચાશ ન રહી હોય તો હું આ પાણીની અંજલિ છોટું, એનાથી એ બળતું ઝૂંપડું ઉલવાઈ જજો. અને આમ કરીને આમ અંજલિ છોટી અને કહેવાય છે કે ત્યાં ધોધમાર વરસાદ પડવા લાગ્યો. વરસાદ પડતાની હારે જ ઝૂંપડી ઉલવાઈ ગઈ છે. અને જ્યારે સ્નાન કરી અને અનસૂયા આવે છે, ત્યારે એ જોવે છે, ઓહો, ઝૂંપડું તો અડધું હળગેલું છે, પણ આ ઉલવાયું કેવી રીતે, કોણે ઉલવ્યું? ત્યારે નારદજી ત્યાં પ્રગટ થયા અને નારદજીએ કીધું કે સતી અનસુયા, તમારા બેન વનસુયાએ આ તમારું ઝૂંપડું ઓલવ્યું છે. પણ કે વનસુયા તો ઘણી દૂર છે મારાથી. તો કે એમણે પાણીની અંજલિ છોટી અને તમારું આ ઝૂંપડું ત્યાંથી હળગાયું. તો કે વનસુયા એવો કેવો ધર્મ પાળે છે? તો કે એ એક જ ધર્મ પાળે છે, પોતાના પતિ ધર્મ, બીજો કોઈ ધર્મ નથી પાળતી. અને કહેવાય છે કે ત્યાંથી પોતે પોતાની તપસ્યાને મૂકી અને પોતાના પિતાના ઘેર આવે છે. અને અનસુયા પોતાના પિતાને એમ કહે છે કે પિતાજી, મારે લગ્ન કરવા છે. અને એમ કહેવાય છે કે એમના પિતાજીએ કીધું કે બેટા, મેં તને કીધું હતું ત્યારે, તો કે ત્યારે મારે નહોતા લગ્ન કરવા, પણ મારે હવે પતિની સેવા કરી અને મારે પતિવ્રતાનો ધર્મ નિભાવવો છે. અને કહેવાય છે કે મિત્રો, એ અનસુયાના લગ્ન માટે મૂર્તિઓ શોધવા માટે પોતે અનસુયાના પિતા બધે જંગલમાં ફરે છે. કોઈ રૂખડિયા બાવો એક બેઠો છે, એને જઈ અને કીધું કે પ્રણામ ગુરુદેવ. એણે પણ પ્રણામ કર્યા, કીધું કે હું મારી દીકરીનું માંગુ લઈને આવ્યો છું. આ ઋષિનું નામ હતું અત્રિ ઋષિ. અત્રિ ઋષિ ગુસ્સાભર્યા અવાજથી બોલ્યા, રાજન, તને કઈ ભાન છે કે નહીં? આ શું બોલી રહ્યો છે તું? રાજા બોલ્યા, હા અત્રિ ઋષિ, હા ઋષિરાજ, હું મારી પુત્રીનું માંગુ લઈને તમારે ત્યાં આવ્યો છું. અરે તું દેખાતું નથી? મારા શરીર માથે આ જો ચામડા નથી. હું રૂખડીયો બાવો હજારો વર્ષથી તપ કરું છું, હું તારી દીકરીને શું સંસાર સુખ આપી શકીશ? તો કે મારી દીકરીને બસ એક પતિની જરૂર છે, સેવા તો એ કરશે. માંડે માંડે એમને તૈયાર કરી અને કહેવાય છે કે રાજમહેલમાં લાવ્યા અને અત્રિ ઋષિ જોડે આ અનસુયાને લગ્ન કરી અને મૂકી દીધા છે. અનસુયા આ ઋષિ મહારાજની સેવા આઠો પહોર કર્યા કરે છે. અને એમ કહેવાય છે કે એમના પેટથી જન્મેલા guru dattatry અને guru dattatry આજે દત્તાત્રેય ઋષિ આજે ગિરનારની અંદર છે.
ઊંચા સન ગિરનાર ઉપર માતા અનસૂયાના બાળ તમે, દત્ત દિગંબર અવધૂત યોગી, દત્ત દિગંબર અવધૂત યોગી, અજર અમર ગુરુ અવતારી, અલખ નિરંજન અલખ નિરંજન, જય ગુરુ દત્ત જય ગિરનારી, અલખ નિરંજન અલખ નિરંજન. અને એમ કહેવાય છે કે મિત્રો, એ દત્તાત્રેય પોતે અનસૂયાના પુત્ર છે. મિત્રો, દુનિયાભરની માલિપા ગમે તે ભગવાનની સેવા પૂજા અર્ચના ગમે તે કરો, પણ જો તમે તમારા ઘરની અંદર રહેલા તમારા પતિની જો તમે એનું કંઈ માનતા ન હો તો એ પૂજા વ્યર્થ છે. કોઈ પૂજા કરવાની જરૂર નથી. સ્ત્રીએ પોતાના પતિ સિવાય બીજા કોઈની સેવા કરવાની જરૂર નથી. એવી આપણા આ ભારતભરની ભૂમિ ઉપર અનેક દાખલા થઈ ગયા છે. જેમ કે સતી અનસૂયા, સતી વનસુયા, સતી સાવિત્રી અને આવા આવા તો સતી તોરલ, અનેક દાખલાઓ છે. આવા અનેક દાખલાઓ છે કે જેમણે પોતાના પતિની સેવા કરી અને આખરે પોતે વૈકુંઠને પ્રાપ્ત કર્યા છે. તો મિત્રો, આ સાથે વાર્તાને અહીંયા પૂર્ણ કરીએ છીએ. જો તમને વાર્તા ગમી હોય તો એક લાઈક જરૂર કરી દેજો અને તમારા મિત્રોને શેર પણ કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને હા, બેલ આઇકન દબાવી દેજો, જેથી સૌથી પહેલાં અપડેટ તમને મળે. તો જય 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 દ્વારિકાધીશ.